Brought to you by Tecno Spark 20 series smartphones.
Bashir બદ્રજીએ કહ્યું છે કે દુશ્મની જમકર કરો, લેકિન ये ગુંજાઈશ રહે કે જબ કભી ભી હમ દોસ્ત હો જાય તો શર્મિંદા ના હો. ભરૂચ લોકસભાની ચર્ચા ખૂબ જોરો શોરોથી ચાલી રહી છે. લોકસભા ચૂંટણીની તારીખ જાહેર થયા બાદ જ દેશભરમાં આદર્શ આચાર સંહિતા અમલી બની ગઈ છે. ભરૂચ લોકસભા બેઠક પર આમ આદમી પાર્ટીના ઉમેદવાર અને આદિવાસી નેતા chaitar vasava અને ભાજપના સાતમી ટર્મ માટે લોકસભા ઉમેદવાર mansukh vasava વચ્ચે શાબ્દિક યુદ્ધ ચાલી રહ્યું છે. એવામાં mansukh vasava દ્વારા ટ્વીટ કરીને આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા હોળીના બહાને નાણાં ઉઘરાવતા હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. મનસુખ વસાવાએ એક પછી એક ટ્વીટ કરીને આમ આદમી પાર્ટીને આડે હાથ લીધી છે અને જેમાં તેમણે જણાવ્યું છે કે ડેડિયાપાડામાં અને સાગબારામાં હોળીના બહાને અધિકારીઓ તથા કોન્ટ્રાક્ટરને ડરાવી ધમકાવીને આપના નેતાઓ નાણાં ઉઘરાવી રહ્યા છે. એક કિસ્સો તાજેતરમાં જ તાલુકાનો અને અધિકારી ધારાસભ્યશ્રીનું સામે આવ્યું છે અને તેમના પાસેથી રૂપિયાની માંગણી કરવામાં આવી છે. આવી ઘટનાઓ તાલુકાના બધા જ વિભાગના અધિકારીઓ પાસે નાણાંની માંગણી કરતી હોય છે અને કરાતી હોય છે. વારંવાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો પાસે રાજકીય આગેવાનો ફંડની રૂપિયાની માંગણી કરતા રહે છે, જેની સીધી અસર વિકાસના કામો પર પડે છે. આ સાથે જ તેમણે લખ્યું છે કે આથી મારી તાલુકા તથા જિલ્લાના અધિકારીઓને નમ્ર અપીલ છે કે તેવા આ ભ્રષ્ટ નેતાઓને આવી ખોટી ટેવ પાડશે નહીં અને કામમાં ગુણવત્તા જળવાઈ રહે તેવું ખાસ ધ્યાન કરશે અને તેમને કોઈ પણ ફંડ આપવાની જરૂર નથી. આ સાથે જ તેમણે કહ્યું છે કે તમારે ડરવાની કોઈ જરૂર નથી, અમે તમારી પડખે રહીશું. તો હવે ટ્વીટ માધ્યમથી mansukh vasava chaitar vasava અને આ સાથે જ આમ આદમી પાર્ટી પર આરોપ લગાવી રહ્યા છે, પરંતુ આ આરોપ કેટલા સાચા સાબિત થાય છે અને આ મુદ્દા પર આમ આદમી પાર્ટી શું કહે છે તે સમય બતાવશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું, નમસ્કાર.